દ્વારકામાં આહિર રાણીઓના મહારાસ પછી હવે ધોલેરામાં ભરવાડ સમાજની મહિલાઓનો મહારાસ યોજાયો, જ્યાં પંચોતેર હજાર મહિલાઓ એક સાથે હુડો રાસ રમી. જય નગાલાખાના ઠાકરના નાદ સાથે વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો. કેવો હતો આ મહારાસનો આહલાદક નજારો, તમે પણ જોઈ લો. ધોલેરાથી ત્રેવીસ કિલોમીટર દૂરના અંતરે છે બાવળિયાળી ગામ. અહીં જ ભરવાડ સમાજની આસ્થાનું ઠાકરધામ છે. આ ઠાકરધામની પ્રાણ પ્રતિષ્ઠાને ત્રણસો પંચોતેર વર્ષ પૂરા થયા છે. એ નિમિત્તે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચોતેર હજારથી વધુ ભરવાડ સમાજની બહેન દીકરી અને માતાઓએ એક સાથે હુડો રાસ રમીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. આ હુડો રાસનો આહલાદક નજારો જુઓ. એક સાથે હજારોની સંખ્યામાં મહિલાઓ રાસ રમી રહી છે અને મેદાનમાં ઠાકરની ગોપીઓ સિવાય એક પણ પુરુષ નથી. માહોલ એવો જામ્યો કે જાણે ઠાકર ધણી પંચોતેર હજાર ગોપીઓની વચ્ચે વાંસળી વગાડી રહ્યા હોય અને તેના સુરે ગોપીઓ રાસ રમી રહી હોય. ઠાકરધામની પ્રાણ પ્રતિષ્ઠાને ત્રણસો પંચોતેર વર્ષ પૂર્ણ થતા એક અઠવાડિયાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતભરમાંથી ભરવાડ સમાજ ઉમટી પડ્યો હતો. લગભગ દસ લાખ જેટલા ભક્તોએ દર્શન, પ્રસાદ અને અલગ અલગ કાર્યક્રમનો લાભ લીધો હતો. આ મહોત્સવમાં ઘણા કાર્યક્રમો યોજાયા, પણ સૌથી મોટો ભવ્ય અને યાદગાર કાર્યક્રમ હુડો રાસનો કાર્યક્રમ વીસ માર્ચે યોજાયો. ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી હાજરી આપી લોકોને સંબોધ્યા હતા, તો મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોએ પણ આ પ્રસંગે હાજરી આપી હતી.
નગાલાખા બાપા ધામ એમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામબાપુ અને એમના ગુરુ શ્રી રઘુબાપુ એમનું આખું આયોજન હતું. આજે હુડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો એકાવન હજારનું હતું, પણ આજે પંચોતેર હજાર પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે. પ્લસ એમની એકસો અગિયાર ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે. પ્લસ આવતીકાલે એક બીજો દસ હજાર માણસોનો રાસ છે અને એક બાવીસ ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે, એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે. તો આ ચાર વર્લ્ડ રેકોર્ડ નગાલખા ધામ અને રામબાપુને અમે અર્પણ કરીએ છીએ અને સમગ્ર ટીમને અમે આજે ધન્યવાદ આપી રહ્યા છીએ.
મહત્વનું છે કે આ ભવ્ય મહોત્સવ ત્રણસો વીઘા જમીનમાં યોજાયો. સવારે ભાગવત કથાકાર રમેશભાઈ ઓઝાની કથા હોય અને સાંજે લોક ડાયરાની રમઝટ બોલે, બંને ટાઈમ મહાપ્રસાદ તો ખરો જ. આમ ખૂબ સુંદર વ્યવસ્થાઓ સાથે ભરવાડ સમાજનો આ મહોત્સવ યોજાયો. આ મહોત્સવમાં વધુ એક વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત થયો. Bhaumik Siddhpura, V T V news, Bhavnagar.